નમસ્કાર, CB 24 News સાથે હું રેશમા આપનું સ્વાગત કરું છું. અમદાવાદના એરપોર્ટ રોડ ઉપર આવેલી હોટલ તંદૂરમાં પ્રેમીએ પ્રેમિકાની હત્યા કરી હોવાની વાત સામે આવી છે. આરોપી પ્રેમી ચિંતન વાઘેલા યુવતીની હત્યા કરીને ફરાર થઈ ગયો છે. મૃતક યુવતી અને આરોપી પહેલા સાથે કામ કરતા હતા અને ગઈકાલે હોટલમાં બંને સાથે આવ્યા હતા અને ત્યારબાદ કોઈ કારણોસર આરોપીએ હત્યા કરી તે ફરાર થઈ ગયો હતો. મૃતક નસરીન બાનુના પરિવારજનોનો દાવો છે કે આરોપી તેમની દીકરી પાસે ડેટા એન્ટ્રીના નામે રૂપિયાની માગણી કરી રહ્યો હતો. તો મૃતક યુવતી મૂળ યુપીની હતી અને હાલમાં તે અમદાવાદના રામોલ વિસ્તારમાં પરિવાર સાથે રહેતી હતી. આરોપી અને મૃતક યુવતી બંને કોલેજના મિત્રો હતા. હકીકત એવી છે કે મરણ જનાર નસરીન બાનુ અગાઉ આઈસીઆઈસી બેંક ઠક્કરનગર ખાતે કામ કરતી હતી, ત્યારે આ કામના આરોપી ચિંતન ઘનશ્યામભાઈ વાઘેલા જેઓ સર્વમંગલ સોસાયટી 50માં રહેતા હતા. અમદાવાદ શહેરનાએ આ કામના ફરિયાદીની મરણ જનાર બહેન નસરીન બાનુને કોટક મહિન્દ્રા બેંકનું લોન ડેટા એન્ટ્રીનું કામ કમિશનથી અપાવેલ હતું અને આશરે 2 મહિના પહેલા ફરીની બહેન નસરીનને કોટક મહિન્દ્રા બેંકની ડેટા એન્ટ્રીના કરેલ કામના રૂપિયા 3 લાખ હતા, જે પેમેન્ટ કોટક મહિન્દ્રા બેંકે આ કામના આરોપી ચિંતન વાઘેલા નાઓને ચૂકવી આપેલ, જેમાંથી રૂપિયા 2 લાખ ફરીની બહેન નસરીનને આ કામના આરોપી ચિંતન વાઘેલા પાસેથી લેવાના હતા. આરોપી ચિંતન વાઘેલા ફરીની બહેનને રૂપિયા 2 લાખ આપતો ન હતો, જેથી ફરીની બહેન અવારનવાર આ કામના આરોપી ચિંતન વાઘેલા પાસે રૂપિયા 2 લાખની ઉઘરાણી કરતી હતી. તેમ છતાં આ કામનો આરોપી ચિંતન વાઘેલા ફરીની બહેનને રૂપિયા 2 લાખ પરત આપતો ન હોય, જે બાબતે ફરીની બહેનને અવારનવાર આ કામના આરોપી ચિંતન વાઘેલા સાથે ફોન ઉપર પૈસા લેવા બાબતે બોલાચાલી ઝઘડો થતો હતો, જેથી ફરીની બહેન નસરીનને રૂપિયા 2 લાખ પરત આપવા ન પડે તે સારું આ કામના આરોપી ચિંતન વાઘેલાઓએ ફરીની બહેન નસરીનને હોટલ તંદૂર ખાતે બોલાવી દુપટ્ટા વડે ગળે ટૂંપો દઈ હત્યા કરી નાખી. અમદાવાદ એરપોર્ટ પાસેથી તંદૂર હોટલમાંથી 22 વર્ષીય નસરીન બાનુની લાશ મળી હોવાના કેસને અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચે ઉકેલી કાઢ્યો છે. ચિંતન વાઘેલા નામનો યુવક યુવતી સાથે રૂમમાં ગયો હતો અને તેણે જ ગળે ટૂંપો દઈ યુવતીની હત્યા કરી હોવાનું સામે આવ્યું છે. તે યુવતીનો મિત્ર હોવાની પણ વાત સામે આવી છે. હત્યા બાદ તે આણંદ તરફ ભાગ્યો હોવાનું જાણવા મળ્યું છે. હાલ તો આરોપી યુવકની ધરપકડ કરી તેની પૂછપરછ ચાલી રહી છે.